હાય ફ્રેન્ડ, અમારા B4 ટેલરમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે શર્ટનું કટિંગ શીખીશું, બરોબર? તો મિત્રો, શર્ટમાં એક ભાઈની કોમેન્ટ આવી હતી કે જે શોલ્ડર છે એ તમે કેટલું ડાઉન કરો છો, બરોબર? તો મિત્રો, હું આજે તમને શોલ્ડર વિશે સમજાવવાનું છું, બરોબર? તો કે શોલ્ડર કેટલું ડાઉન કરવું, બરોબર, કેટલું ઉતારવું, બરોબર? તો મિત્રો, પહેલાં તો તમે એનું માપ સમજી લેજો. તો મિત્રો, શર્ટની જે લંબાઈ છે એ છે મિત્રો 28.5. કેટલી? 28.5ની લંબાઈ છે અને 36ની છે છાતી. કેટલાની? 36ની, બરોબર? અને મિત્રો, એનું જે શોલ્ડર છે એ છે મિત્રો 18.5. કેટલું? 18.5. અને 26ની છે બોય. કેટલાની? 26ની બોય, બરોબર? તો આ મિત્રો શર્ટનું માપ હતું, બરોબર? તો મિત્રો, આપણે શું કરીશું? પહેલાં તો આ રીતના ફૂટથી એક સીધું નિશાન આ રીતના કરી દેવાનું, બરોબર? આ રીતના, બરોબર? એક મિત્રો નિશાન આ રીતના કરી દેવાનું. મિત્રો, આ જે નિશાન છે એ તમારે ધારેથી 2.5 2.25 એટલું કરવું, બરોબર? 2.5થી 2.25, બરોબર? હવે મિત્રો, આપણે શું કરીશું કે શર્ટની જે લંબાઈ છે, તો મિત્રો અહીંયાથી આપણે આટલેથી માપ લેવાનું છે, બરોબર? આ જે નિશાન છે ત્યાંથી, બરોબર? તો મિત્રો, અહીંયા આપણે રાખીશું 2. કેટલું? 2. અને અહીંયા રાખીશું 2.5. કેટલું? અહીંયા 2 અને અહીંયા 2.5, બરોબર? તો મિત્રો, અહીંયા રાખીશું 9, બરોબર? છાતીનો જે ચોથો ભાગ છે 9 ચોક 36, બરોબર? તો મિત્રો, અહીંયા આપણે 9 રાખીશું, બરોબર? તો મિત્રો, એ 9 અને લંબાઈ, તો એની લંબાઈ કેટલાની હતી? તો કે 28.5ની, બરોબર? તો મિત્રો, આ 28.5, 1 ઇંચ અને 1.5 ઇંચ આપણે વધારે રાખીશું, બરોબર? કેટલું? 1.5 ઇંચ. મિત્રો, ઘણા લોકો 1 ઇંચ પણ રાખતા હોય છે મિત્રો, બરોબર? પણ મિત્રો, હું 1.5 ઇંચ રાખું છું, કારણ કે હું 1.5 ઇંચ રાખું તો મિત્રો પરફેક્ટ મારી લંબાઈ નીકળે છે, બરોબર? તો મિત્રો, આ રીતના એક સીધું આ રીતના નિશાન દોરી દેવાનું. અહીંયા પણ મિત્રો એક સીધું નિશાન દોરી દેવાનું. એક અહીંયા પણ સીધું નિશાન દોરી દેવાનું, બરોબર? તો મિત્રો, આપણે એને સાથે કેટલાની હતી કે 36, કેટલાની? 36ની. તો મિત્રો એ આ 9 કેટલા? 9 ચોક 36, બરોબર. મિત્રો અહીંયાથી આપણે 2 ઇંચ વધારે રાખીશું, બરોબર. તો કેટલું થાય છે મિત્રો? 11. કેટલું? 11. પણ ફૂલ ફિટિંગ શર્ટ નથી, નોર્મલ લૂઝ શર્ટ છે, બરોબર. તો મિત્રો આપણે શું કરીશું? 2 પોઈન્ટ વધારે રાખીશું, 11.25. કેટલું? 11.25. તો મિત્રો અહીંયાથી આપણે 2.25 ઇંચ વધારી દેવાનું, બરોબર. તો મિત્રો 11.25 આ રીતના કરી દેવાનું, બરોબર. તો મિત્રો જો આ 11.25 આવ્યા તો આપણે અહીંયા જે કમરનો ભાગ છે તે આપણે કેટલા લઈશું? તો કે અહીંયા મિત્રો આપણે રાખીશું 10.75. કેટલું? 10.75, બરોબર. મિત્રો જો તમને એમ ના ફાવે તમારે શું કરવાનું છે? અહીંયાથી તમારે 7, 7.5 નિશાન કરી દેવાનું, બરોબર. આ રીતના ડબ્બો બનાવી દેવાનો, એટલે પરફેક્ટ તમારે આવી જાય કમર. રેડી મિત્રો? આ રીતના. તો મિત્રો એ આ 10.75, કેટલું? 10.75, બરોબર. તો મિત્રો અહીંયા આપણે જે સીટ છે તે આપણે કેટલું રાખીશું? તો મિત્રો આપણે જે છાતીમાં કેટલું રાખ્યું હતું? તો કે 11.25, બરોબર. તો અહીંયા મિત્રો આપણે રાખીશું 11.5. કેટલું? 11.5, 2 પોઈન્ટ વધારે, બરોબર. તો મિત્રો આ 2 પોઈન્ટ વધારે આપણે રાખ્યું. તો હવે મિત્રો આપણે શું કરીશું? આ રીતના ફૂટ વડે શેપ પાડી દેવાનો, આ રીતના. રેડી મિત્રો? આ શેપ થઈ ગયો, બરોબર. તો મિત્રો હવે આપણે શું કરીશું? તો કે શોલ્ડરનું માપ લઈશું. શાનું? શોલ્ડરનું. તો મિત્રો એનું શોલ્ડર કેટલાનું હતું? તો કે 18.5, બરોબર. 18.5ના આપણે અડધા કરીએ તો કેટલા થાય? 9 દુ 18 અને 9.25, બરોબર. 9.25ના ડબલ કરો તો 18.5 થાય. તો આપણે મિત્રો અડધો ઇંચ વધારે રાખીશું એટલે કેટલું આવે? 9.75. કેટલું? 9.75. તો મિત્રો અહીંયા આપણે 9.75 રાખીશું, બરોબર. જે આ નિશાન અને જે આ નિશાન છે બંનેને આપણે મિલાવી દેવાના છે આ રીતના શેપવાળી ફૂટ લઈને આ રીતના, બરોબર મિત્રો. આ રીતના ગોળાઈ પાડી દેવાની. રેડી મિત્રો? તો મિત્રો હવે આપણે શું કરીશું? અહીંયાથી મિત્રો આપણે રાખીશું 2.25, કેટલું? 2.25, બરોબર. તો મિત્રો આ 2.25 અને જે આ નિશાન છે આપણે આ રીતના મિલાવી દેવાનું છે આ રીતના, બરોબર. તો મિત્રો તમે જે વાત કરતા હતા, આપણે મેં જે આજ હું તમને જે સમજાવવાનો છું કે શોલ્ડર કેટલું ડાઉન કરો છો, બરોબર. તો મિત્રો આગળના ભાગ જ્યારે આપણે કટિંગ કરતા હોય ત્યારે મિત્રો અહીંયાથી આપણે 2 ઇંચ, કેટલું? અહીંયાથી 2 ઇંચ શોલ્ડર ડાઉન કરવાનું હોય છે. કેટલાનું? 2 ઇંચ, બરોબર. તો મિત્રો આગળના ભાગમાં 2 ઇંચ કરવાનું હોય છે અને મિત્રો પાછળના ભાગમાં કેટલું કરવાનું હોય છે એ પણ હું તમને બતાવીશ, બરોબર. તો મિત્રો કઈ જગ્યાએ કેટલું રાખવું હું તમને પરફેક્ટ રીતે સમજાવીશ, બરોબર. તો મિત્રો અહીંયાથી આપણે રાખીશું 2 ઇંચ, બરોબર. કેટલું? 2 ઇંચ. જે આપણે અહીંયાથી જે 2 ઇંચ કર્યું ત્યાંથી સીધું નિશાન કરી દેવાનું, બરોબર. એમ તમને ના ફાવે તો મિત્રો અહીંયા 2 આપણે આ રીતના 2, મિત્રો અહીંયા પણ 2 કરી દેવાના, બરોબર. તો મિત્રો પરફેક્ટ આવી જાય, બરોબર. તો મિત્રો હવે આપણે ઓને શું કરીશું? કટિંગ કરી લઈશું. રેડી મિત્રો? તો મિત્રો આપણે આગળનો ભાગ કમ્પ્લીટ આપણે કટિંગ કરી દીધો, બરોબર. તો મિત્રો હવે આપણે શું કરીશું? ઓની બોય કટિંગ કરીશું, બરોબર. શું કરીશું મિત્રો? બોય કટિંગ કરીશું, બરોબર. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, તો મિત્રો તમને પરફેક્ટ રીતે ખબર પડશે, બરોબર. તો મિત્રો અમારી ચેનલને જો તમે હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો અમારા આવનારા વિડીયો દરેક તમારા સુધી પહોંચે, બરોબર. તો મિત્રો આ રીતના કાપડ રાખી, બરોબર. કાપડ તો મિત્રો ઉલટું જ રાખવાનું છે, બરોબર. સીધો ભાગ અંદર રાખવાનો છે અને ઉલટો ભાગ બહાર રાખવાનો છે, બરોબર. તો મિત્રો આ રીતના રાખી એ આ રીતના વાળી દેવાનું. મિત્રો અંદર પણ જોવાનું છે કે કપડું આગા પાછું હોય નહીં, બરોબર. પરફેક્ટ લેવલ હોવું જોઈએ, નકર એક બોય નાની બનશે ને એક બોય મોટી બનશે, બરોબર. તો મિત્રો એ પણ ધ્યાન રાખવાનું છે.
રેડી મિત્રો? તો હવે બોય કેટલાની હતી? તો કે 26ની. કેટલાની? 26ની બોય હતી મિત્રો. અહીંયા નિશાન કરી અને અહીંયાથી આપણે રાખીશું 3. કેટલું? 3. અને અહીંયાથી રાખીશું મિત્રો આપણે 25.5. કેટલું? 25.5, બરોબર. અને અહીંયાથી મિત્રો આપણે રાખીશું 5.75. કેટલું? 5.75. રેડી મિત્રો? અને અહીંયા મિત્રો આપણે રાખીશું 8.75. કેટલું? 8.75. રેડી મિત્રો? તો મિત્રો હવે આપણે શું કરીશું? બોય કટિંગ કરીએ, બરોબર. રેડી મિત્રો? આ રીતના ભાગ ઉપર મૂકી દેવાનો, બરોબર, આ રીતના. અને મિત્રો આગળના ભાગથી પાછળનો ભાગ કેટલો નાનો રાખવો એ મિત્રો એના માટે પણ મેં એક સ્પેશિયલ વિડીયો બનાવેલો છે, તો મિત્રો મારી ચેનલમાં જઈ અને જોઈ લેજો તો તમને ખ્યાલ આવી જશે, બરોબર. તો કે હંમેશા પાછળનો ભાગ નાનો હોય છે અને આગળનો ભાગ મોટો હોય છે, પણ કેટલો હોય છે એ મિત્રો તમને મારો એક એના માટે સ્પેશિયલ મેં જે વિડીયો બનાવેલો છે એ તમે જોઈ લેજો, તમને ખ્યાલ આવી જશે, બરોબર. તો મિત્રો આ રીતના ઉપર મૂકી. રેડી મિત્રો? અને હવે આપણે શું કરવાનું છે? તો કે અહીંયાથી મિત્રો આપણે તો કે 3, કેટલું? અહીંયાથી આપણે રાખીશું 3, બરોબર. અને મિત્રો અહીંયાથી આપણે રાખીશું 2.5. કેટલું? અહીંયાથી 2.5 અને અહીંયાથી 3. મિત્રો અહીંયા આપણે રાખીશું કેટલું? 1.5. કેટલું? 1.5. અહીંયાથી મિત્રો આપણે 1.5 રાખવાનું છે, બરોબર. તો મિત્રો અહીંયાથી આપણે રાખીશું કેટલું? તો કે અહીંયાથી આપણે રાખીશું 3. કેટલું? અહીંયા પણ આપણે રાખીશું 3, બરોબર? તો મિત્રો આ 3 અને આ 3 બંને આપણે ક્રોસ મિલાવી દેવાનું છે, બરોબર? તો મિત્રો આપણે આ મિલાવી દીધું, બરોબર? તો મિત્રો હવે આપણે શોલ્ડર માપીશું. શોલ્ડરવાનું કેટલું છે? તો કે 18.5, બરોબર? તો 9.25 અને અડધો ઇંચ વધારે એટલે 9.75 અહીંયા આપણે રાખીશું. કેટલું? 9.75, બરોબર? આ રીતના સીધું નિશાન કરી દેવાનું, બરોબર? આ રીતના. રેડી મિત્રો? તો મિત્રો શોલ્ડર જ્યારે કપડું તમારી જોડે ઓછું હોય તો મિત્રો અલગથી શોલ્ડર કાપો તો ચાલે, અને મિત્રો જો કાપડ વધારે હોય તો મિત્રો ડબલ શોલ્ડર રાખો તો વધારે સારું, બરોબર? કારણ કે ગમે ત્યારે શર્ટ શોલ્ડરમાંથી વધારે તૂટતું હોય છે, બરોબર? તો મિત્રો ડબલ શોલ્ડર નાખો તો વધારે સારું, બરોબર? મિત્રો હું જ્યારે કપડું ઓછું હોય ત્યારે જ હું શોલ્ડર અલગથી કાપું છું, નકર હું અલગથી ઉપર ડબલ શોલ્ડર રાખું છું, બરોબર? તો મિત્રો આ આપણે શોલ્ડરનું પણ માપ લઈ લીધું, બરોબર? તો મિત્રો આપણે અહીંયા કટિંગ કરીશું, બરોબર? તો મિત્રો હું તમને હવે આનું અલગ જે શોલ્ડર કટિંગ કરવાનું છે એમાં હું તમને સમજાવું છું કે કેટલું ડાઉન કરવું પાછળના ભાગમાં, બરોબર? રેડી મિત્રો? તો મિત્રો હવે આપણે ઓલું પાછળનું જે શોલ્ડર છે કેટલું ડાઉન કરું છું હું તમને સમજાવું છું, બરોબર? તો મિત્રો તમારે સમજી લેવાનું કે જે આ નિશાન છે, બરોબર? જે આપણે આ નિશાન જે કર્યું છે ત્યાંથી તમારે અડધો ઇંચ, કેટલું મિત્રો? ઘણા લોકો અહીંયાથી પણ સીધે સીધું પણ રાખતા હોય છે, બરોબર? આના લેવલમાં પણ રાખતા હોય છે, પણ આપણે અડધો ઇંચ આ નિશાન આટલે આટલે અડધો ઇંચ વધારે અંદર રાખીશું, બરોબર? તો મિત્રો સમજી લો કે આપણે આટલું ડાઉન પાછળથી ઉતારી દીધું, બરોબર. તો મિત્રો સમજી લો કે આ રીતના આપણે કટિંગ કરી લીધું, બરોબર. આટલું જ છે. અને મિત્રો આ રીતના છે, બરોબર. તો મિત્રો હવે આપણે શોલ્ડર કઈ રીતે વાનું કાઢવું, બરોબર, અને કેટલું ડાઉન કરવું. તો મિત્રો આ ડબલ મેં રાખ્યું છે એટલા માટે, જો સિંગલ હોત તો મિત્રો અહીંયાથી આપણે કટિંગ કરી લોત, ક્યાંથી એ અહીંયાથી આપણે કટિંગ કરી લોત, અહીંયાથી સીધે સીધું, અને પછી અલગથી શોલ્ડર એનું બનાવત, બરોબર. તો મિત્રો સમજી લો કે આપણે આ કટિંગ જ કરી લીધું, બરોબર, આ રીતના અને આ રીતના છે. તો મિત્રો હવે આપણે શોલ્ડર કઈ રીતે આનું કાઢવું, બરોબર, અને કેટલું ડાઉન કરવું તો એ પણ હું તમને સમજાવી દઉં છું, બરોબર. તો મિત્રો આ રીતના જો કાપડ હોય તો તમારે પહેલાં તો આ રીતના મૂકી દેવાનું, બરોબર. તો મિત્રો એનું શોલ્ડર કેટલાનું હતું? તો કે 18.5નું. કેટલાનું? 18.5નું. તો મિત્રો અહીંયાથી તમારે જોઈ લેવાનું કે 18.5 અને 9.75 થાય છે, બરોબર. તો મિત્રો આપણે અહીંયા અડધો ઇંચ વધારે રાખીશું. કેટલું? અડધો ઇંચ. અને મિત્રો અહીંયા આપણે કટિંગ કરી લીધું, બરોબર. શું કર્યું મિત્રો? અહીંયા આપણે કટિંગ કરી લીધું, બરોબર. તો મિત્રો એક સીધું નિશાન આ રીતના કરી દેવાનું, આ રીતના સીધું નિશાન કરી દેવાનું, બરોબર. તો મિત્રો અહીંયાથી આપણે કેટલું રાખીશું? તો મિત્રો અહીંયાથી આપણે રાખીશું 1.5. કેટલું? 1.5. કદાચ મિત્રો એમ તમને ના ફાવે, તમારે શું કરવાનું, સીધે સીધું અહીંયાથી પહેલાં તેની લંબાઈ કાઢી લેવાની. કેટલાની? 6. કેટલી? 6, બરોબર. અહીંયાથી અહીંયા 6 રાખવાનું, બરોબર. 6 રાખી અને મિત્રો સીધે સીધું નિશાન કરી દેવાનું, બરોબર. એ સીધું નિશાન કરી મિત્રો અહીંયાથી આપણે શોલ્ડર માપીશું. તો શોલ્ડર કેટલાનું હતું? તો કે 18.5. તો મિત્રો 9.25 અને અડધો ઇંચ વધારે એટલે કેટલું થયું? 9.75, બરોબર. કેટલું? 9.75. રેડી મિત્રો? તો મિત્રો અહીંયાથી આપણે રાખીશું 1.5 ઇંચ. કેટલું? 1.5 ઇંચ. તો મિત્રો એક જે 1.5 ઇંચ આપણે રાખ્યું છે એ મિત્રો સીધે સીધું અહીંયા આ રીતના નિશાન કરી દેવાનું. રેડી મિત્રો? અને અહીંયાથી મિત્રો આપણે રાખીશું 2.5 ઇંચ. કેટલું? 2.5 ઇંચ. એ આ 2.5 ઇંચ, બરોબર. તો મિત્રો જે આ 2.5 ઇંચ અને જે આ આપણે શોલ્ડરનું જે માપ રાખ્યું છે એ મિત્રો આપણે મિલાવી દેવાનું છે આ રીતના, બરોબર. મિત્રો એ આ રીતના ગોળી પાડી દેવાની.
રેડી મિત્રો? આ રીતના. તો મિત્રો, આ જે સીધું નિશાન છે આ રીતના, અને મિત્રો અહીંયાથી થોડું કાપડ વધારે રાખવાનું. કઈ રીતના? આ રીતના ગોળીવાળું, બરોબર. તો મિત્રો, આ શોલ્ડર તૈયાર થઈ ગયું. મિત્રો, જ્યારે આપણે કટિંગ કરતા હોઈએ ત્યારે મિત્રો આગળના ભાગમાં આપણે કેટલું ઉતારીએ છીએ? 2 ઇંચ. કેટલું? 2 ઇંચ. તો મિત્રો, અહીંયાથી આપણે આગળના ભાગમાં 2 ઇંચ રાખી અને શોલ્ડર 2 ઇંચ ઉતારવાનું, બરોબર. અને જો પાછળના ભાગનું જે શોલ્ડર હોય છે એ મિત્રો આપણે ઉતારીશું 1.5 ઇંચ. કેટલું? 1.5 ઇંચ. જે આગળના ભાગનું 2 ઇંચ, પાછળના ભાગનું 1.5 ઇંચ, તો અડધો ઇંચ એના કરતાં ઓછું. કેટલું? ઓછું. તો મિત્રો, હું તમને કટિંગ કરીને બતાવું છું, બરોબર. રેડી મિત્રો? આ આપણે સોલ્ડર કટિંગ થઈ ગયું એ આ રીતના. જુઓ મિત્રો, રેડી મિત્રો? તો મિત્રો, શોલ્ડર આ રીતના ઉતરતું હોય છે કે આગળના ભાગનું 2 ઇંચ અને પાછળના ભાગનું 1.5 ઇંચ. કેટલું? 1.5 ઇંચ, બરોબર. તો મિત્રો, આ રીતના શોલ્ડર કટિંગ થાય છે, બરોબર. હિન્દીમાં મિત્રો અને જો તીરો કહેવામાં આવશે. શું કહેવામાં આવશે? તીરો. અને આપણે ગુજરાતીમાં શોલ્ડર કહીએ છીએ. તો મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો? તો મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો અમને કોમેન્ટ કરજો, તો મિત્રો અમને પણ ખબર પડે કે તમે કયા ગામથી જોવો છો. તો મિત્રો અમને પણ ખ્યાલ આવે, બરોબર. જો મિત્રો, એ આ રીતના. રેડી મિત્રો? એ આ નિશાન આટલે છે અને આ છે આટલે. તો મિત્રો, આ રહ્યું અડધો ઇંચ અંદર વળી જશે, બરોબર. તો મિત્રો, પરફેક્ટ આટલે શોલ્ડર આવી જાય એ આ રીતના. રેડી મિત્રો? આ રીતના શોલ્ડર બેસી જશે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો મિત્રો અમને કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો, તમે કયા ગામથી અમારો વિડીયો જોવો છો એ પણ મિત્રો અમને કોમેન્ટમાં જણાવજો, તો અમને ખબર પડે. અને મિત્રો, તમને પેન્ટ કે શર્ટમાં કોઈ પણ જગ્યાએ મિત્રો પ્રોબ્લેમ થતી હોય તો મિત્રો મને કોમેન્ટ કરજો, તો હું તમારા માટે સ્પેશિયલ વિડીયો બનાવીશ, બરોબર. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આવતા વિડીયોમાં ફરી મળીશું. જય માતાજી, જય દ્વારકાધીશ.